મારા તું ઈ કહેતો હોય તો હું કહું.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. આપણે તૈયાર થઈ ગયા, સુખનો સૂરજ ઉગી ગયો ને અમે જાય છે, એટલે કે હું જાઉં છું એક્ઝામ દેવા. મારા બાપાની બધા દાબો કાઢે અને હું જાઉં છું એક્ઝામ દેવા કોડીનાર. મારા ઘરના મારા માટે સંઘર્ષ કરે છે. હું આવા કપડાં પહેરીને વ્હાઈટ એન્ડ વ્હાઈટ રખડું. જાઓ હવે, કેમ કે લેટ થઈ ગયું, 9:30 વાગી ગયા, તો મોડું થઈ જાય. ગાડી સાફ કરવી પડશે પહેલાં. તો આપણે ગાડી સાફ કરી નાખીએ. થઈ ગઈ સાફ. હાલો, let's play. ગરમ પણ થશે. દાદા સૂતા હે. ગરમ.
A few moments later.
હા, જો બે હાઉઝુ. ને આજે કેરીનો રસ આપણી ઘરે. સરસ છે, સારો લાગે. સિયાનને તો લઈ લીધું. હાલે આ ભૈયા જી લઈ. નથી ખાવું તારે? હે, એવું છે તો એને દઈ દે ની પણ.
સિસ્ટમ બીજી છે.
રોકાવાનું કે નહીં?
નહીં.
થોડાક આમ અવાજ આમ ઊંચો રાખીને આમ થોડોક.
કેમ?
તો આમ કે આમ હરખું બેલ તો કંઈક સમજાય ને.
કેમ? કેમ?
શું રેવા દે, તને નથી રેવું. અમારે સિયા હારે ઉતારવાનું છે. કાં સિયા ક્યાં ભણેસ? ભણે કે નથી ભણતો? લોઢવા કેટલામાં?
એલકેજીમાં.
એલકેજી. ઇંગ્લિશ મીડિયમ છે, ગુજરાતી?
English medium.
તો આજ રોકાઈ ઘેર જઈને વીખી નાખા તને.
કહી દે સિસ્ટમમાં.
સિસ્ટમમાં ને.
માપમાં રહેવાનું કહી દે.
તું બોલ મેં
માપમાં રહેવાનું.
આ છોકરો છે ને બહુ ડેન્જર.
કે અડવાનું નહીં કહી જાય.
આ ડાયો છે. હાલો, આપણે બાર બાર બે વહી જાય.
હા, બાપા.
બે વહી જાય બાર બાર. અમારે નથી અહીં રહેવું. હા, ચેતનભાઈ કંઈક ફોનમાં મિસ્ટેક થઈ ગઈ ચેતનને. નહીં, નહીં જાય કે આપણે ખાટલે બેઠા હાલ છીએ. આ બધી ફર આપણું ધ્યાન નથી દેતા આપણી ઉપર. કા તને ટ્રેક્ટર આવડે છે? તારા વીડિયો તો બહુ હોય ટ્રેક્ટરમાં. હે, આવી જા. હા હા, ચેતન ચેતનભાઈ અત્યારે ફોનમાં બિઝી છે. લે કા સીયુ બોલો સિયાનભાઈ, કાંઈ નથી બોલવાનું તો પછી વીડિયો તું જોઈશ તો કંઈ બોલતો હોય તો જ મસ્ત લાગે કે એમને મસ્ત લાગે? આ એમને એમ થોડું સારું લાગે.
એમના.
લાગે મો લાગે. આ કેટલાને લીધું?
મને ખબર રાજુમાં.
એને ફોન કરવાનો છે. એને કે આવ તું લઈ જા. અરે કેમ ફિટ કરે સિયાન?
આમ ન થાય.
એ તું સામા ક્યાં જશ? કે તો ઉડાડ, તો ઉડાડ. નો ઉડે, ઉડે ઉડાડ તો. હાલા આગળ કેમ ઉડાડતો હતો એમ? અને આમ હા તો કે
એ આવડી. રાણો રાણા નીતે.
પછી બીજું
સિસ્ટમ બી રાણો રાણા નીતે.
થોડોક આમ ઉત્સાહ અવાજે બોલની.
રાણો રાણા નીતે.
પછી બીજું સિસ્ટમ બિસ્ટમ કાંઈ?
સિસ્ટમ બીજી રાણો રાણા નીતે.
બસ બે જ આવડે? ગીત આવડે કઈ?
ગીત નથી આવડતું, ખાલી રાણો રાણા ગીત આવડે.
બીજું ગીત એક ગીત જ નથી તને આવડતા? તો હું આને આવડે સીયુને. સીયુ બાળ ગીત ગાઈને હાલો. હા સર, બાળ ગીત આવડે એને.
શું આવડે?
તને હારા કઈ નથી આવડતું?
તને આવડે?
મને બધી, મને વ્લોગ ઉતારતા આવડે, પછી હાથી હાંકતા.
તને આવડે
ને ભાઈ તને શું આવડે ભાઈ? એને બાળ ગીત આવડે, તને શું આવડે?
ભણવા જા. ભણવા જા છું ભણ, ભણવા જા છું ભણ, પાથરાવે જીવન અંજન તાજો મારા જીવન અંજની તાજો.
પછી એટલું જ આવડે?
એટલું.
પછી બીજી પ્રાર્થના? બસ એટલું જ. મને એમ કે કંઈક આવડતું હે સાસુ. પછી બીજા ગીત એ કઈ આવડે? આમ મોબાઈલમાં આવે ને પોંચ વાગે ને પગ મારે.
પોસ મગે ને પગ મારા તૂટ, ઈ કેતો હોય તો હું કહું.
એટલે તે ઈ જ કીધું ને તને કે તને ગીત આવડે, તું કે નહીં?
પોસ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો ધાતું મારું તૂટે, કા ભાઈ બધોણે કા દોસ્તનુણે કા ભાઈ બધોણે રડે ગગાય હોડે થોડો દારૂડો મે કેસે.
પછી બીજું?
બીજું કઈ નહીં.
બીજું ઓલું નથી, ઓલું વીરને સોટાળી બંદૂક કે હું?
વિને ઝરી ભરે રાજા ફરે, વિને જો તારી બંદૂક, વિને તલવારે કન ભૂખ રે, વિને રૂમારે લતર.
બીજું? બસ એટલું.
શું કરો?
કોઈનું તોડી નખાય છોકરાનું. એ એ એ
મારી લે, કહી દે સિસ્ટમમાં રહેવાનું કહી દે.
ફ્લેશ ચાલુ કરી દે, ફ્લેશ ચાલુ કરી છે. હમો રે જો, હમો રે.
ભૂતની આખી મેખ નાખી દો.
સોલા ઓલી બાજુ જનાવર લઈ આવે છું. કે ગળામાં પહેરાવી દે.
ગળા પહેરાઈ દાડી છો.
ઉભો રે, ઉભો રે. તો હમો બેહી રહ્યા, લાઈટ બંધ કરી દે.
લાલ લાલ જનાવર આવ્યો.
આ શું છે? હમો રે, રાણાનો ઘોડો નહીં ઉપડે. તો હેલો, અત્યારે વાગ્યા છે બપોરના 12. કાળ ઝાડ તડક્યો છે ને આમ કંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. પૈસા ઘટ્યા છે તો કંઈક કરવું પડી છે ને કાસા વાલા. તો મકાન બનાવતા બનાવતા પૈસા ઘટ્યા, કેમ કે વ્લોગના બધા રૂપિયા ને વપરાઈ ગયા, એટલે પૈસા ઘટ્યા. તો સહદેવ જાય કોડીનાર, એટલે કોડીનાર એટલે કે રાજકોટ. તો એને હું જાઉં છું મૂકવા. અત્યારે વાગ્યા 1:30 વાગ્યો ને 2 વાગ્યાની બસ છે. સહદેવ ગેટઅપ તૈયાર કરી લીધું, નવા ચપ્પલ લઈ આવ્યો એને. આમ બે જઈએ હવે. સહલો હાકી લે ગાડી કે નહીં? હાલો હાકો. હાલ ચેતન, તારે આવવું? હાલ ને મજા આવી. શું રેવા દે. હાલો હાલો હાલો, તો આપણે જઈએ. ટાટું હું તો આપણે જઈએ. સહદેવ હાકી અલગ ગાડી. હાલો હવે હું પણ લગભગ તો નહીં જ આવું, હું હારી ગયો માણસ. જઈએ. આ એકવાર છેલ્લી વાર જોતો હતો તાર મકાન કાંઈ બદલાય નહીં, આમને આમ જ રહી.
વ્લોગ બનાવી નાખ.
હા, એટ કોડીનાર.
હેડ કોડીનાર પહોંચવા આવ્યા છે. કોડીનાર અમે અત્યારે હવે પહોંચી ગયા કોડીનાર. બસ સ્ટેશને પહોંચવા આવ્યા છે. એક બટાઈ આવી ગઈ.
એટલે આવી તો જલ્દી જઈએ હે આપણે, કેમ કે અત્યારે તડકો ને બહુ અતિશય જો રહેવાતું નથી.
પછી એસટી છે ભાઈ.
બસ સ્ટેન્ડે બસ પહોંચવા જ આવ્યા. આની સાઈડ લેની બસ સ્ટેન્ડમાં હમણાં એન્ટર થાય. આને મૂકીને મારે છે ઘણું કામ. આગળ છે, આ બાજુથી જ લઈ લેજો. કોડીનાર બસ સ્ટેન્ડ વાં જવા દે.
ખાલી
ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં, આ બાજુ.
સહદેવને લઈ લઈએ.
ના લઈ લઈએ.
હાલે, રડતો નહીં હો.
હવે અમે સાવી આલે, બાકી સાવી લેતો જાય તો તું પાછો ગોતવા આવો રાજકોટ.
હાલે બેગ. હાલો તો આને બસમાં બેહાડીએ.
આજે આવીએ તો અમે ન રડીએ ભાઈ અમને.
રડતો નહીં હો. તો રાણો રાણા રીતે ને ભાઈની વિદાય થાય છે. કાળઝા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
અમને કઈ ફેર ન પડે ભાઈ, હવે નાનેથી બારે બારે જ રહીએ.
ચાલો, બસ આવે ત્યાં સુધી.
હા, 2 વાગે વાળી.
કેટલા વાગ્યાની બસ છે? તો 2 વાગ્યાવાળી બસ આવે.
20 મિનિટની વાર છે.
અત્યારે વાગ્યા છે.
20 મિનિટની વાર.
ઘડિયાળ મારીશ છે.
પ્રીમિયમ ઘડિયાળ છે ભાઈ, 1500 વાળી.